મોટી કુંકાવાવ ખાતે લોકલ ટુ વોકલ કાર્યક્રમ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી વિધાનસભાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ કરી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, પૂર્વ ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળા, પીવી વસાણી, મનોજ હાપાણી, ભગવાન કુનડિયા, હરિભાઈ તેરૈયા, મયુર સાનિયા સહિત ભાજપના વિવિધ પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન વેપારી વર્ગ સાથે રૂબરૂ મુલાકાત કરી કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરોમાં કરવામાં આવેલા ઘટાડાની માહિતી આપી. મૂળ અઠ્યાવીસ ટકા જીએસટીનો દર ઘટાડીને અઢાર ટકા થતાં વાહનોની ખરીદી પર રાહત મળી છે, જ્યારે કૃષિ સાધનો પરનો જીએસટી અઢાર ટકાથી ઘટીને પાંચ ટકા થતાં ખેડૂતોને સસ્તા ભાવે સાધનો ઉપલબ્ધ થશે. જીવન રક્ષક દવાઓ અને સસ્તા વીમા પર દર પાંચ ટકા નક્કી થવાથી જનતાને મોટી રાહત મળી છે. કાર્યક્રમમાં સ્વદેશી ઉત્પાદનો વધુ અપનાવવા માટે આગ્રહ કરવામાં આવ્યો, સાથે જીએસટીના ઘટાડાથી વ્યાપાર અને ધંધાકીય સહેલાઈ અંગે પણ ચર્ચા થઈ. સ્થાનિક વેપારીઓ ધારાસભ્ય કૌશિક વેકરિયાનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
આજ રોજ કુકાવાવ તાલુકા ભાજપ દ્વારા કુકાવાવના વેપારીઓની મુલાકાતનો કાર્યક્રમ અને સાથોસાથ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને આપણે અભિનંદન આપવા પડે કે જે રીતનો જીએસટીમાં ઘટાડો કરી અને વેપારીઓથી માંડીને સામાન્ય માણસ સુધી જે રીતનો ફાયદો થઈ શકે એ પ્રકારનો સમગ્ર દેશની અંદર જ્યારે નિર્ણય કર્યો છે, ત્યારે નિર્ણયને આવકારતા સમગ્ર દુકાને દુકાને જે સ્ટીકર લગાડવાનો કાર્યક્રમ તાલુકા ભાજપ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યો અને આ કાર્યક્રમની અંદર સમગ્ર કુકાવાવ શહેર અને તમામ તાલુકાના આગેવાનો જોડાણ હતા અને હું બધાને હૃદયપૂર્વકની શુભકામના પણ પાઠવું.
અહેવાલ મહેશ ગોંડલિયા, Lokarpan.